જોઈ શકો છો વાલા મિત્રો, આ દેશી જુગાડ ખેડૂતે અપનાવ્યો છે અને દાણા ચડાવવા માટે દવાનો સ્પ્રે ચાલી રહ્યો છે. અને આ પહેલો રાઉન્ડ છે, પાઇપ લાંબી કરી છે અને આ બાજુ પદુભાઈ આવી રહ્યા છે અને સામેની જગ્યાએ બેરલ પીડ્યું છે. એ રામ રામ પદુભાઈ, રામ રામ. અને સારું છે ભાઈ.
કેમ બાકી જીરું સારું છે ને?
તો આવી ખેતી કરવામાં પદુભાઈ તમને કેવો અનુભવ આવ્યો?
સારું પડે આમાં.
સારું પડે, બરોબર છે. તો ઓલા ખંભા તોડ મહેનત તો ન કરવી પડે ને?
આમાં બે લાભ થાય, પાવું ન પડે અને બીજા નંબરમાં જીરાના દાણા સડે અને કોઈ જાતનો રોગ ન આવે, હુકારો ન આવે.
હા હા હા, બરોબર છે. અને આ વર્ષે તમને આવક કેવીક મળશે આ જીરામાંથી?
હવે એ તો પાક ઉપર આધાર હોય ને,
બરોબર છે એમ ને? તો આમાંથી ને તમને આ વર્ષે કેટલીક આવક મળશે અંદાજે?
આમાં કોઈ નક્કી જ ન હોય, પાકે પછી ઉપર આધાર હોય.
તોય
આ તો જીરું કહેવાય, ઘરે આવે પછી ખબર પડે.
બરોબર છે. હા હા
પણ અત્યારે આમ એમ સરળતા સારી છે, દવા છટાઈ જાય, બીજા નંબરમાં પાણી છાંટવાનું એટલું પાણી છટાઈ જાય, એ ફાયદો થાય આપણને,
હા. તો આ વર્ષે જોકે જીરું બહુ સારું દેખાઈ રહ્યું છે. જોકે આમાં હુકારો છે પણ અટકી ગયો છે હુકારો, અને આ રીતે દવા છાંટવાથી રિઝલ્ટ સારું મળી રહ્યું છે.
ફાયદો થાય થોડો.
હા હા. તો આપણા ખેડૂત મિત્રોને તમે કાંઈક જણાવો થોડુંક
ના ના, આવું કરવું જરૂરી છે એમ.
એમ. તો આ દેશી જુગાડ કર્યો એ બરોબર છે એમ?
રેડી.
હા હા
થોડો ખર્ચો થાય પણ એમ ફાયદો મળે ને, તમારે પાણી ન પાવું પડે, એવું બધું સરળતા મળે થોડી.
હા હા હા
અને જીરામાં થોડાક દાણા સારા સડે તો પાકમાં ઉતારો સારો આવે.
હા હા.
ના ના, અમારે કરતાં તમે અનુભવ હોય, કેમ કે તમે તો છેલ્લા
આવી રીતે આ ભાઈ દવા છાંટી રહ્યા છે અને આવી રીતે આ પાઇપને લાંબી કરેલી છે, બરાબર.
ઘણું લાગી જાય.
ઘણી લાગી જાય. ઓલા મંત્રો પડી ગયો ગામડે.
પાણી સારું લાગી જાય.
ત્યારે તો હું આવો ખાલી. જીરું ઓલા આવીએ બધું પીડા સારું.
ના, જીરું મેં આટો માર્યો એક દી, એ સારું છે.
ઓલા આવીએ બધું સારું. કાઠાળું છે.
એટલે આમાં થોડુંક
આમાં ગામમાં પીડ્યા પણ નહીં વાંધો, ઘાટું છે ને એટલે પૂરી દેશે એનો ભાગ.
એવા બહુ છે, આ અમુક અમુક આમાં થોડુંક છે ક્યાંક ક્યાંક આ વધારે.
ના, પાઇપ લાંબી કરી છે, અંદાજિત 400 ફૂટ જેટલી પાઇપ લાંબી કરી છે ખેડૂતે. અને જે જગ્યાએથી પાણી આવે છે દવા, તે હું તમને બતાવું છું.
અને હવે આપણે દવાના બેરલ પાસે આવી ગયા છે. તો આ પંપ છે અને આ ટ્રેક્ટરની બેટરી છે ટ્રકની, એનાથી આ બેરલની અંદરથી દવા ખેંચી અને આ બાજુ ખેડૂત જ્યાં દવા છાંટી રહ્યા છે ત્યાં એ સ્પ્રે થઈ જાય છે. આ જગ્યાએથી બે આડિયા કરેલા છે. આ પહેલી વાર વાવેલું જીરું છે અને આ બીજી વાર વાવેલું જીરું છે. આ જે કાસું અને કૂણું છે, હવે આ તૈયાર થવા માંડ્યું છે. તમે જીરાનો કલર પણ જોઈ શકો છો. અને આ ખેડૂતનો દેશી જુગાડ છે. આપણી ભાષામાં આને ઓળું કહેવી છે અને સાડીઓ પણ કહેવામાં આવે છે કે ભાઈ નજર ન લાગે એટલા માટે આને ઓળું બનાવી. એટલી સેકન્ડ પૂરી.
લીંબુ બીંબુના પાછા વીડિયા બનાવે છે.